તો મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને સારો શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકોટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ, આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી, આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશનની મિત્રો આપણે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે આ. અને પાછી આપણે મિત્રો આ ગાયની વાત કરવામાં આવે તો ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને જાણ કરવામાં આવે તો મિત્રો, તમે જે હાલમાં ગાયને જોઈ શકો છો એ ગાય જે છે એ વિહાઈ ગઈ છે. કેટલામું વેતર વિહાણી એ વાત કરવામાં આવે મિત્રો તો પહેલું વેતર વિહાઈ ગઈ છે. ઓળખું છે મિત્રો, ઓળખામાં હાઇટ પૂરી છે, વેલે લાંબી પૂરી છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાનો વાછરડો છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો ત્રણ ત્રણ લીટર જેટલું દૂધ આપે છે. કિંમતની વાત કરું તો પચાસ હજાર રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે પચાસ હજાર રૂપિયા આ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી. આની તમને કન્ડિશન વિશે અને મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી એવી હતી એ રંગરૂપ, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી, એ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી હતી. અને આજના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એની વાત કરવામાં આવે તો ક્યાં જોવા મળે છે એ વાત કરું તો ભાવનગરમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. હવે બીજા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. પહેલી વાત તો એ હાઇટ પૂરી છે. પછી આગળ વાત કરીએ આપણે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. યુનિક સિંગ પેટર્નવાળી ગાય છે, યુનિક સિંગ પેટર્નવાળી. સાથે સાથે એની તમે કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો અને એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણી એ વાત કરવામાં આવે મિત્રો તો દસ દિવસ થઈ ગયા છે ગાય વિહાણી એને. અને મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એના મિલ્કની વાત કરું તો પાંચ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાની આ ગાયની નીચે વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે હાઇટ, કટકાથું, અડર ક્વોલિટી આ બધી વસ્તુ જાણી લીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત, એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ અને એની કિંમત જે છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે એ તમને જણાવવામાં આવે તો શરૂઆત કરીએ આપણે. તો આ જે ગાય છે એની કિંમતની વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની કિંમત જે છે એ પાંત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ગઢડા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, એટલે કે આ તમે જોઈ શકો છો એ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન, સાથે સાથે કાન કટ, એની હાઇટની વાત કરવામાં આવે તો તમે એની હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. અને આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયના કલર કોમ્બિનેશન વિશે, તો મિત્રો, આ જે કલર કોમ્બિનેશન છે એની અત્યારે બહુ ડિમાન્ડ છે, એટલે કે હાલ માંગ છે. કાબરા કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ બીજું વેતર વિહાવાની છે, નવ મહિનાની ગાભણ છે અને લીળો ખૂટ જે છે એનાથી ગાભણ થઈ છે આ ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. સાથે વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે તમે હાલ જોઈ શકો છો એ ગાયનો આગળના વેતરે મિલ્કની વાત કરું એટલે કે દૂધની વાત કરવામાં આવે મિત્રો તો છ લીટર જેટલું આ ગાયનું દૂધ હતું આગળના વેતરે. અને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો એંસી હજાર રૂપિયા આ ગાયના માલિકે જે છે એ આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી, એટલે એ વાત કરું તો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જુનાગઢ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લામાં આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જુનાગઢમાં જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, કદ કાઠે, રંગરૂપે, કલર કોમ્બિનેશન બધી રીતે. અને મિત્રો, એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ આપી દીધેલા છે. ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે ચોથા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે મિત્રો. ગાયની તમે હાઇટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરીએ તો ગાયની તમે કાન કટ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરીએ તો અડર ક્વોલિટી વિશે મિત્રો, તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હાઇટે, વેલે, સિંગે, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે અને ફેસ પ્રોફાઇલે પણ બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ આપી દેવામાં આવે તમને, તો વીસ દિવસની વાર છે, કાચી છે ગાય અને ત્રણ આચર છે ગાયને, એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો ફક્ત વીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે આ ગાયના માલિકે. આ ગાયની બ્રીડિંગમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે, કેમ કે ફેસ પ્રોફાઇલ એ કદ કાઠે બધી રીતે બહુ સારી અને બેસ્ટ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જામખંભાળિયા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો દ્વારકા. તો મિત્રો દ્વારકા જિલ્લાનો તાલુકો જામખંભાળિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, કદ કાઠે, રંગરૂપે બધી રીતે. તો મિત્રો હવે તમે ચોથા નંબરની ગાય જોઈ લીધી, હવે આની વાત પૂરી કરીએ અને પાંચમા નંબર ઉપર જે તમે હાલ આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ ગીર વાછરડી વેચાવા આવેલ છે. પહેલાં તો તમને વાત કરવામાં આવે તો મિત્રો આજે વાછરડી છે, વાછરડીની વાત કરવામાં આવે તો તમે પહેલાં તો કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો કલર કોમ્બિનેશન અત્યારે બહુ ડિમાન્ડ છે એટલે કે માંગ છે એવો કલર છે ટ્રેન્ડિંગમાં ચાલતો. કાબરા કલરની વાછરડી છે મિત્રો. હવે વાછરડીની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર એની ફેસ પ્રોફાઇલ, સાથે સાથે એની કાનકટ, એની હાઇટ, એની ઊંચાઈ, આગળ વાત કરવામાં આવે તો વાછરડીનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ થઈ ગયેલો છે વાછરડીનો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો આ જે વાછરડી છે એની, તો આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો વાછરડીની ખાલી ઉંમર જે હોય એ કન્ડિશન મારી પાસે આવેલ હોય છે. વધારે કાંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી, પણ આની ઉંમર વિશે માહિતી છે. તો એક વર્ષની આ વાછરડી થઈ ગઈ છે. હવે વર્ષ દિવસની વાછરડીની એના માલિકે કિંમત શું રાખેલ છે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે સોળ હજાર રૂપિયા જે કિંમત છે એ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો તમે એની હાઇટ, કદકાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી, પણ આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રંધોળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ રંધોળા આવેલ છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે મિત્રો આ વાછરડીની વાત પૂરી થઈ છે અને છઠ્ઠા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો, તો મિત્રો છઠ્ઠા નંબર, સાતમા નંબર અને આઠમા નંબર ઉપરની જે ત્રણ ગાયો છે એ ત્રણેય ગાયો એક જ માલિકની છે અને એના માલિકની પાસેથી વધારે કાંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી, પણ કિંમતની જે કાંઈ માહિતી છે એ આવેલ છે. અને જો તમને ગાય ગમી જાય અને લેવાનો વિચાર હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને હાલ સ્ક્રીન ઉપર બતાવી દઈશ, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો આ ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, એની હાઇટ, એની ઊંચાઈ, એનો બોડી ગ્રોથ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. અને મિત્રો, ઘણા ખરા મિત્રો જો દૂધ ખાવા ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયનો જે કલર છે એ સફેદ કલર જેવો છે, સફેદ અને લાલ કલર જેવી ગાય છે. હવે કિંમતની વાત કરવામાં આવે તો ચાલીસ હજાર રૂપિયા જે તમે કિંમત જોઈ શકો છો એ રીતે ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો બોટાદ, જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદમાં આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, બોડી ગ્રોથે, અડર ક્વોલિટી બધી રીતે. અને મિત્રો, ગાય જો તમને રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો થાય નહીં. હવે મિત્રો, છઠ્ઠા નંબર ઉપરની ગાય જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, તો હવે સાતમા નંબર ઉપરની જે ગાય છે એની વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે એની તમે કાન કટ, સાથે સાથે એની વાત કરવામાં આવે તો એની સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો એની હાઇટ, પછી એ તો વધારે કંઈ દેખાતું નથી મિત્રો આમાં ફોટામાં, આવો જ ફોટો આવેલ છે મારી પાસે. અને મિત્રો, ઘણા ખરા મિત્રોને સરખા ફોટા પાડી મોકલતા ન આવડતા, એ એના લીધે આમાં વ્યવસ્થિત વિડીયો કે ફોટો આવતો નથી. એટલે જો તમને ગાય પશુ ગમતું હોય, લેવું હોય તો તમે ત્યાં રૂબરૂ જઈ અને વાતચીત કરી અને પછી તમે પશુ જોઈ અને પછી ખરીદી શકો છો. હવે મિત્રો, ગાયની તમે કાન કટ, ફેસ પ્રોફાઇલ, સિંગ પેટર્ન, એના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલરવાળી ગાય છે મિત્રો, એટલે કે લાલ કલર છે ગાયનો. હવે આ જે ગાય છે એની વધારે કાંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી, પણ આ જે ગાય છે એની કિંમત વિશે, પછી એના માલિકના જે કોન્ટેક્ટ નંબર જે છે એ અને એના આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો કિંમતની વાત કરી દઈએ આપણે. તો ચાલીસ હજાર રૂપિયા તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને ફરી એક વખત જણાવી દઉં, પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદમાં આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને જોઈન મીનો મેસેજ કરી શકો છો અથવા તો કે એડ કરવાનો મેસેજ કરી શકો છો ગ્રુપમાં. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી આપશો. હવે મિત્રો, આ સાતમા નંબર ઉપરની જે ગાય છે એની વાત પૂરી કરીએ. હવે આગળ વાત કરવામાં આવે તો તમે હાલ જે આઠમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, સાથે સાથે કાન કટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટ પણ પૂરી છે, અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો.
અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે આ જે ગાય છે એને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે એટલે કે મિત્રો ગાય જે છે એના કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. ગાયની વાત કરવામાં હાઇટે, કદ કાઠે, રંગ રૂપે બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ જે ગાયું છે એની તમને કિંમત વિશે એક આ ગાયની પણ હું જણાવી દેવાનો છું અને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ ફરી એક વખત હું જણાવી દેવાનો છું મિત્રો. અને જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર હું આપી જ દઉં છું, તો તમે ત્યાંથી માહિતી મેળવી શકો છો. અને મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ચાલીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ આપવાના બાકી રહ્યા. તો મિત્રો તમે જે હાલ ફોટામાં ગાયનું કદ કાઠું, રંગરૂપ આ બધી વસ્તુ જોઈ લીધી. હવે એના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, તો ત્યાંથી તમે એના માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ શકો છો. ફરી એક વખત વાત કરું તો આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે ગાય એ, તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર બોટાદમાં જ જોવા મળી જાય છે. અને હવે આઠમા નંબર ઉપર જે ગાય છે એની માહિતી પૂરી થાય છે. અને હવે આગળ વાત કરવામાં આવે તો હાલ તમે જે સ્ક્રીન ઉપર નવમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. હવે નવમા ઉપર નંબર ઉપરની ગાય અને દસમા નંબર ઉપરની જે ગાય છે એ બે એક માલિકની છે મિત્રો. તો એ બેની કિંમત જે છે એક સાથે એના માલિકે રાખેલ છે, તો એ પણ હું તમને સાથે આ બતાવી દેવાનો છું. તો ગાયની પહેલાં વાત કરીએ આપણે તો સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, કદ કાઠું જોઈ શકો છો. હવે આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો આપણે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારી ગાય છે. ઘણા ખરા મિત્રો જો દૂધ ખાવા માટે અને બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય મિત્રો તો આ બ્રીડિંગ માટે પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે સાત આઠ દિવસની કાચી છે, એટલે કે સાત આઠ દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કંથારિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વલભીપુર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો વલભીપુર છે, ત્યાં ગામ કંથારિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે.
અને મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એના પછી આ તમે જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. ફેસ પ્રોફાઇલ પણ બહુ સારી અને બેસ્ટ છે. હવે એના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે અને સફેદ ડાઘા પણ તમે એને જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશનમાં છે ગાય. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ગાય છે એ સાત આઠ દિવસની કાચી છે, એટલે કે સાત આઠ દિવસની ગાયને વિહાવામાં વાર છે. હવે મિત્રો, આ ગાયની અને આની આગળ મેં જે તમને નવમા નંબર ઉપર જે ગાય બતાવી એ બેની કિંમતની વાત કરું તો એક લાખ અને પચાસ હજાર રૂપિયા ગાયના માલિકે આ બે થઈને કિંમત રાખેલ છે. અને મિત્રો, ફરી એક વખત તમને જણાવી દેવામાં આવે એના માલિકના કોન્ટેક્ટ નંબર અને પ્રોપર એટલે કે રૂબરૂ ગાય ક્યાં જોવા મળે છે એ, તો એના માલિકના કોન્ટેક્ટ નંબર તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પણ ગામની વાત કરું તો કે ગામ કંથારિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વલભીપુર અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.